આગળ વધીશું. અમદાવાદની અંદર પ્લેન ક્રેશ દુર્ઘટનાની અંદર ચાની કિટલી ચલાવતા યુવક અને તેમના પત્ની ગંભીર રીતે દાઝી જતાની સાથે તેમને પણ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે અને બાદમાં દીકરો મૃત્યુ પામ્યો અને તેમના માતા આઈસીયુની અંદર અત્યારે સારવાર હેઠળ છે. પરિજનોએ પોતાની વેદના ઠાલવી હતી.
આખો ગમગીન માહોલ સર્જાઈ ચૂક્યો છે. તમારી સામે તમારે આ દ્રશ્યો છે એ બહુ એકદમ પીડાદાયક દ્રશ્યો છે, દુઃખદ દ્રશ્યો છે જે આપણી સામે આવી રહ્યા છે. આપણી સામે અત્યારે એક પીડિત પરિવાર બેઠો છે, જેમના એક સંબંધી છે જે આ દુર્ઘટનામાં ઘાયલ થયા છે અને એમનું મૃત્યુ થયું છે. આપણે તેમની સામે જ સીધા વાત કરીશું. શું છે તમારું નામ? શું છે?
કંકુ.
કંકુબેન. કોણ છે તમારું ઘાયલ વ્યક્તિ? કોણ થયું છે આ પ્લેન ક્રેશની ઘટનામાં?
ભાઈ, છોકરો છે ને ભાભી છે.
છોકરો અને ભાભી છે. છોકરો છોકરો શું કરતો હતો?
ઊંઘી રહેલો હતો.
ઓકે, કેટલા વર્ષનો હતો છોકરો?
ચૌદ પંદર.
ચૌદ પંદર વર્ષનો. સીતાબેનની કેવી છે તબિયત અત્યારે?
ગંભીર ના છે.
વધારે છે, આઈસીયુ રૂમમાં છે.
એવું. અચ્છા, છોકરાના કઈ હાલચાલ મળે તમને? કોઈ છોકરા દ્વારા ડીએનએ ની કોઈ પ્રોસેસ, કોઈ સરકારી અધિકારીએ તમને કોઈ કશું કીધું છે?
કશું નહીં.
તમે અત્યારે અહીંયા તમને કેવી રીતે જાણ કરવામાં આવી કે આવી ઘટના દુર્ઘટના બની છે?
એમને ત્યાં જોડે જ હતા સાહેબ, અમે જોડે જ હતા.
કેટલી છે અમારે ચાની કેટલી છે.
ચાની કેટલીની જોડે છોકરો હુઈ રહેલો સ્વામી ફૂટવાવડી પર, છોકરો ઊંઘી રહેલો તો એની મમ્મી ચા બનાવતી હતી અને ગરાગ ના હાલતી હતી અને છોકરાના ઉપર એકદમથી બલૂનનું આખું પાંખી ભરેલું એકદમથી છોકરા ઉપર પડ્યું. તો એની મમ્મી કે મારો છોકરો બળી ગયો, બળી ગયો. તો દોડી કરીને જઈ તો છોકરાને બચાવવા માટે તો એ ભાઈ બળી ગઈ આખી છોકરીને, સીતા બહુ બળી ગઈ, આખા હાથ ને બાત ને બધું બળી ગયું. તો છોકરો મરી ગયો, એને છોકરો બારીને રાખ કરી લાગ્યો. આવું થઈને પડી સાહેબ.
સિવિલ હોસ્પિટલમાં એકદમ ગંભીર માહોલ છે, પીડાદાયક માહોલ છે. અહીંયા આપણી પાછળ ટ્રોમા સેન્ટર આવેલું છે, અમદાવાદ સિવિલનું ટ્રોમા સેન્ટર છે, જ્યાં તમામ પ્રકારની ડેડ બોડીઝ રાખવામાં આવી છે અને ડેડ બોડીઝનું નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે, પીએમ કરવામાં આવી રહ્યું છે અને તમામ ડેડ બોડીઝને ઓળખ પરેડ કરીને પોતાના પરિવારજનોને સોંપવામાં આવી રહી છે.